લોકસભાની ચૂંટણી આવે ત્યારે રાજકીય સમીકરણો બદલાતા હોય છે. વાઘોડિયાના એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ગુજરાત પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સાથે મુલાકાત કરી છે. ઉત્તરાયણ બાદ ભાજપમાં જોડાઈ શકે છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા. વાઘોડિયાના અપક્ષ એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્ય પદથી રાજીનામું આપી શકે છે. રાજીનામું આપી ભાજપમાં જોડાશે ધર્મેન્દ્રસિંહ વાઘેલા. વાઘોડિયા બેઠક પર પેટાચૂંટણી આવવાની સંભાવનાઓ સર્જાઈ રહી છે. લોકસભાની ચૂંટણી વખતે પેટાચૂંટણી થવાની શક્યતા. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ સાથે કરી મુલાકાત. ઉત્તરાયણ બાદ ધર્મેન્દ્રસિંહ વાઘેલા આપી શકે છે રાજીનામું.